નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાની એમબી ઠક્કર પ્રાથમિક શાળામાં યુસુફ શેખ નામના શિક્ષકે વિદ્યાર્થીઓને ઢોર માર માર્યો હોવાના આક્ષેપ થયા છે. બે દિવસ અગાઉ ધોરણ છ, સાત અને આઠના વિદ્યાર્થીઓને માર મારતા સમગ્ર મામલે શિક્ષક સામે વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. સમગ્ર ઘટનાની જાણ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને કરાતા આજરોજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જિગ્નેશ પરમાર એમબી ઠક્કર પ્રાથમિક શાળામાં પહોંચ્યા હતા અને વિદ્યાર્થીઓના નિવેદન લીધા હતા. તેમણે જણાવ્યું હતું કે સમગ્ર બનાવ બાબતની તપાસ થઈ રહી છે, વિદ્યાર્થીઓના નિવેદનો લઈ રહી લેવાઈ રહ્યા છે. જરૂર જણાશે અને શિક્ષકે વિદ્યાર્થીઓને માર્યા હોવાનું જણાશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જો આ સમગ્ર મામલે શિક્ષકોએ વાલીઓને અને બાળકોને પણ આ શિક્ષક સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે. આ શિક્ષક વારંવાર વિના કારણે વિદ્યાર્થીઓને માર મારતા હોય તેવી પણ પ્રાથમિક માહિતી મળી રહી છે, જ્યારે શિક્ષક સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે.
મારા છોકરા સુફિયાનને લાકડી મારી માથામાં, એક કમરમાં મારીને એક હાથમાં મારી અને તાવ ચડી ગયો તો એવો માર માર્યો છે એને. એને મેં તાત્કાલિક મેડિકલમાં એક ગોળી લાવીને ખવડાવી, એટલું તાવ હતું એને. એટલે એને મારે કંઈક તો કરવું પડશે સાહેબ, જેમ તેમ છોકરાઓને ના મારે. છોકરાને મારત્યો એટલે છોકરો ગભરાઈને ભાગ્યો સ્કૂલની બહાર અને બહારથી કોકનો ફોન લઈને મને ફોન કરીને બોલાવ્યો. હું વડોદરા નોકરી હતો, વડોદરાથી ભાગીને પાછો સ્કૂલમાં આવ્યો. પછી મેં જોયું તો મારા છોકરાને બહુ બધો તાવ હતો. મેં એને પહેલાં લઈ જઈને મેડિકલમાંથી ગોળી ખવડાવી. મેં કહ્યું પહેલાં તું તાવ ઉતરી જાય તારો, મેડિકલમાંથી ગોળી ખા. પછી મેં સાહેબને, પ્રિન્સિપલને જાણ કરી કે ભાઈ આવી રીતે ઘટના થઈ છે.
ઘટના એ હતી કે મારા છોકરાએ હું હજી ઘરે આવીને કીધું કે મારે સરે લાકડી મારી હતી. હું તો મેં લખતો હતો બેઠો બેઠો અને મને લાકડી મારી, તો મારે ઘરે આવીને કહે કે મને આખી રાત ઊંઘ્યો નહીં, મને તો ખબર દુખે એમ કરીને. મેં તો મેડમને આવીને સવારે કીધું કે આ રીતનું વર્તન કરે છે સર, ના ચાલે ને. ના, મારો છોકરો કે માર મારે છે ને ગારો બોલે છે.
એકવીસ આઠ પચીસે એમબી ઠક્કર કુમાર શાળામાં શેખ યુસુફભાઈ, જેઓ શાળાના શિક્ષક છે, એમણે ધોરણ છના વિદ્યાર્થીઓને માર માર્યો અને સાથે સાથે આઠમા ધોરણના વિદ્યાર્થીઓને પણ ગમે તેમ અપશબ્દો બોલ્યા છે, ગાળો બોલી છે. એની ફરિયાદ મારી પાસે આવી એટલે મેં એમને ઓફિસમાં બોલાવીને ઠપકો આપ્યો છે અને એ ઠપકો આપ્યા પછી સામે વાલીઓએ પણ બહુ સારો એવો રોષ એમને એમની અંદર બહુ જ રોષ ભરેલો હતો, એટલે એમણે મીડિયામાં પણ જાણ કરી અને એ ઘટના એકવીસ તારીખે બની. એના પછી બે દિવસથી સાહેબ સ્કૂલમાં આવ્યા નથી. માર મારવામાં એમણે અગાઉ પણ પ્રાર્થનામાં બેઠેલા છોકરાઓ હોય કે પછી આમાં સમૂહ કવાયતમાં કે કોઈ પણ એ રીતનો કોઈ બી સર આ કાર્યક્રમ હોય એ વખતે છોકરાઓ ઊભા હોય ત્યારે પણ એમને વારંવાર ટપાટપલી કરવી, દોડ દોડ માર્યા કરવું, એ બધું જ હોય છે.
એમને શિક્ષકો સાથે બી વર્તન તો એમનું ઠીક જ છે, બહુ એવું સારું ન જ કહેવાય. અને સાથે સાથે એક વસ્તુ કે ગમે તેમ મશ્કરીઓ કરવી, ગમે તેમ બોલ્યા કરવું, મારે એમને વારંવાર એ માટે ઠપકો પણ આપવો પડે છે.
તમારી શું માંગ છે?
બસ સાહેબની બદલી થઈ જવી જોઈએ.
આ એમબી ઠક્કર પ્રાથમિક શાળામાં ભણતા બાળકોને માર માર્યા અંગેની ફરિયાદ મારી પાસે આવી હતી. તેથી આજ રોજ શાળામાં હું તપાસ માટે આવ્યો છું અને તપાસ દરમિયાન અલગ અલગ વર્ગના જે બાળકો જે છે એ બાળકો સાથે અત્યારે વાતચીત કરી રહ્યો છું અને બાળકોના સંદર્ભે જે ફરિયાદ મને મળી છે, જો એમાં તથ્ય હશે તો એ આરટીઆઈ અંતર્ગત ગુનો ગણાય છે. તો આવા જે શિક્ષક સંદર્ભે જે કંઈ પણ કાર્યવાહી કરવાની થશે એ અમારી કક્ષાએથી ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલાક શિક્ષકોએ પણ એવું કીધું છે કે તેમનું વર્તન શિક્ષકો સાથે પણ એવું છે, ગાળો બોલે છે અને વારંવાર વિદ્યાર્થીઓને મારે છે.
હા, એટલે આ બાબતે પણ એમના નિવેદનો લેવામાં આવ્યા છે અને આ બાબતે પણ એમના જે નિવેદનો આપ્યા છે એમણે, એ નિવેદનો જે કંઈ એમાં સાતત્ય હશે તો એ બાબતે પણ આપણે એમની સામે કાર્યવાહી કરવા તૈયાર.
આમાં એવું છે કે આ શિક્ષકને છે ને પહેલાં સજા થયેલી જ છે. જ્યારે જરોદ હતો ને તે વખતે એને સજા થયેલી છે અને એનો પુરસ્કાર પણ અટકેલો છે, એનું પુરવણી બિલ પણ અટકેલું છે, વીસનું પગાર બિલ પણ અટકેલું છે અને એને સજામાં પાદરા તાલુકામાં મૂક્યો છે. એટલે એનું વર્તન તો પહેલેથી જ એવું છે.
છોકરાઓને ખૂબ માર.
હા, છોકરાઓને મારે છે અને અપશબ્દો બોલે છે.
અત્રેની એમબી ઠક્કર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી યુસુફભાઈ એ ગુરુવારે બપોરે જ્યારે વાલીઓ આવ્યા અને તેમણે કહ્યું કે અમારા બાળકોને માર માર્યો છે અને અમે નીચે પરીક્ષા લેતા હતા અને એ ઉપર લેતા હતા, એટલે અમને નીચે આવ્યા પછી ખબર પડી કે આ સાહેબે બાળકોને ખૂબ માર માર્યા છે. અને જ્યારે અમે પછી એમને કહ્યું કે આ રીતે ના મરાય અને આપણે એક શિક્ષકને શોભે એવી આપણી વર્તણૂક અને એ રીત રીત રસમ હોવી જોઈએ, જેથી આ એ યોગ્ય કર્યું નથી એમને, કારણ કે એક શિક્ષકને છાજે એવી આપણે વાની વર્તન રાખવા જોઈએ. એટલે બાળકોએ જે એમને દરેક ધોરણમાં જઈને માર માર્યો છે એવું બાળકોનું કહેવું છે, તો એ ના થવું જોઈએ.